બોલો ગોગા મહારાજની જય.
એ રામ, એ રામ, એ રામ, એ આપણ જય સભા ડાયરી ખૂબ મજા. એ કર કુમાશી ખૂબ મજા. એ રોમ, એ મિલન, આજે બા ડાયરી શિકોતરના ઝાઝા રોમ રોમ.
જય જય માં.
કે હવની જય ભાઈ.
જય જય માં.
હે બાબુ પકડજે મારો વધાવો, મારો ભગવાન બનાવતો છે. મારા આઠ નહીં જોતા ને મારો વધાવો જોવો. ચાર કરતો નહીં, મારો ભગવાન છ લઈને આવે ને પાંચ પૂરા કરીને આવતો હશે.
છે માં.
હે રોમ, હે રોમ, હે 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 મિલન હાથ બનાવવાના પણ નવ બની ગયા છે. અગિયાર મારો ભગવાન લઈને આવ્યા.
જગ્યા હે.
હે હે બાબુ, હે ઘરધણીઓ, એ કે આજ મેં આ ફૂલ આલ્યું છે, કારખાના ભેગું થઈને આલ્યું છે.
હા માં.
પેલું થળું પછી હું લે છે ભાવ વાળું, બરાબર?
હા.
કર વગર બર થતું નહીં. પણ આજ અમે બેને ભેગા થઈને આ ફૂલ હાલવાની અખર્યા હશું દુનિયામાં અને આલ્યું છે જાય એવો મારો બોલ પડે હ કે ગાડા આ ભૂલથી જો તારા ઘરમાં અજવાળું અજવાળું ને અજવાળું ના કરી આલું તો હું ગોગો શિકોતર ધૂણેલી નકામી પડે છે. ભાવારું પંચવારું હવની જય એવું બોલતો જોઉં.
જય જય.
કે મિલન તા જોતા મિલન કે મિલન હાથ કરવાના હતા અને હાથ બનાવી નીકળીશું.
હા. છે માં.
હે મિલન,
હા.
આ ફૂલનું અત્યારથી નામકરણ આપું છું.
હા.
બારોટના ચોપડે જ્યાં લખાવવું હોય લખાઈને ભરે જો લે ધણિયું.
હા.
કે મારું આલુ દુનિયામાં એક જ નામથી હડું છું, બીજું નામ મને ફૂલ ફેવરતા આવડતું નહીં. કે આજથી આ ફૂલનું નામ દેવરાજ પાડું છું.
જય હો દાદા.
હે દેવરાજ, કે સભાવાળું આ દેવરાજ પાડ્યું છે ને ઘરમાં દેવ દેવ જેવું ના બનાવું તો મારી શિકોતરની દુનિયામાં ધૂન લાજે. સભાવાળો પંચવાળો હવની જય એવું
જય હો દાદા.
કે આજ રામ લઈને હેડી હશું ને મારા શંકરને પૂછીને નામ પાડ્યું હશે.
મામા.
જો આ નામમાં કોઈ દાડ કવા આવા દો ને તો તમારી શિકોતરની ધૂન લાજે દુનિયામાં. અને ગાંડા આ ફૂલ પચીસ વર્ષનું થતા થતા તને રજવાડું ના લાવી દો તો હું શિકોતર ધૂણેલી નકામી. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જઉં છું.
મામા.
પણ ધર્મ ના રહેજો, માણાના ના થતા એવું બોલતી જઉં છું. એ તમારે સમજવાનું, મારે સમજવાનું આવતું નહીં.
નહીં.
કે જા આજથી આ ફૂલનું નામ દેવરાજ કાલ તો આપણે લખાવા લખાણ આપી દેજો. હવની જય ભાઈ. લઈ લો.